વડતાલ ખાતે ફાગણ સુદ પૂનમને 209મો ફૂલડોલ ઉત્સવ ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવાયો હતો. વડતાલમાં આવેલ જ્ઞાનબાગમાં ભગવાન શ્રી હરિનંદ સંતો સાથે મન ભરીને રંગે રમ્યા હતા. આ ઐતિહાસિક અવસરને આજે 209 વર્ષ થયા છે, ત્યારે આજે વડતાલ મંદિરના પટાંગણમાં પ્રતિવર્ષની માફક ફાગણી પૂનમે રંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
આ ઉત્સવના માધ્યમે જેમ મહાકુંભમાં સમગ્ર ભારત જોડાયું હતું, એમ આપણા સમગ્ર ભારત વર્ષમાં જ્યાં જ્યાં ભારતીયો રહે છે ત્યાં ત્યાં આજે સર્વત્ર હોલી, ધૂળેટી અને પુષ્પદોલોત્સવનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. નરનારાયણ ભગવાનનું પ્રાગટ્ય પણ આજના દિવસે થયું હતું. વનસ્પતિ અને ગ્રહ નક્ષત્રના દ્રષ્ટિએ આજના દિવસે સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક બંને દ્રષ્ટિએ કેસુડાના રંગથી સ્નાન કરવું એ બહુ જ ઉત્તમ છે. ફૂલ, રંગ અને પાણીથી આખો સત્સંગ સમાજ આનંદ કરે છે.